આતા ઓલી ડોહી આવે છે, હું કરવા આવતી પાછું મોઢું જ હસતું છે, કોઈ નક્કી નહીં હું કરવા આવે. હું તો હમણી વહી જાઉં, બાપા કંઈક માગવા કરવા આવતી જઈશે. હમણાં હાવ કડકાઈ થઈ ગઈ ને ઘરમાં, એટલે એ જ કરવા આવતી હે. હું તો હાલ હમણાં ક્યાંક વહી જાઉં. ઓલા હું વયા ગયા મમતાબેન, નકર મમતાબેનને ઘેર વહી જાઉં. આવે તો મારે ઘેર જ મને એવું લાગે છે. જોતા એ જય શ્રી કૃષ્ણ. શું કરતા હતા? બાયણે ઊભા હતી, ખાલી ઊભા હે કા? તે હું તમને એમ કહેવા આવી કે છે ને તમારા છોકરાને ને છોકરીને છે ને જમવા મોકલજો. તે હું કહું કે હાલ, હું કહું કે ત્યાં હું કહું કે મધુબેનને તે અ, છોકરો આવીએ કે નહીં આવે, છોકરી જ આવીએ ખાલી? કેમ કે તમારો છોકરો ઝીણકો છે તે હાથે ખાતો હોય ન ખાતો હોય, એટલે એ મારે પૂછવું પડે ને. તો તમે ખવડાવી જાજો જો એકલો ન ખાય તો. અ, તે અમારે છે ને મારા હોહરાને હોરાજ છે, અમાસનું છે, કાલ અમાસ છે. તે હું કહું કે અમાસનું છે ને અ, જમાડ દઈ, બરાબર ને? તે છોકરા જો ને તમને ખબર છે, આમ દર વર્ષે છોકરા ત્યાં જમાડીએ જ. અમારે ભલે હોય ન હોય ઘરમાં, હું તો હાસી વાત કરું, બધાને ખબર છે ને. હમણાં પાછું કેવું થઈ ગયું કા? તી હાવ એ ઉપાધિ હતી, તી વાત જવા દ્યો. આમાં ને આમાં હું તા અંદર ને અંદર. પણ તમે છોકરાને મોકલજો જમવા. મમતાબેન છે કે નહીં ઘેર? ત્યાં કાલે હું કહેતી જાઉં, બધા જાય આજુબાજુમાં કીધા, અમુક ગયા બાયણે ને અમુક છે ને. ત્યાં કાલો જી હોય એ જમીતા જાય, બરાબર ને? મારે હું કંઈક કામ થઈ જાય. ના ના, સાચી વાત છે. હમણાં જ મમતાબેન ને અમે બે ઊભી થયું કચરાને વાળતી થયું તે હસતી થયું એક બીજી કે નોરતા ચાલુ થાય બે દીમાં હતી. હું કહું કે જોતા કેવી મજા હે, રોનક રોનક લાગે કા? તે ઈ જ હમણાં કહેતા હતા, હમણાં ક્યાં અંદર રહી હે હો, ખબર નથી કંઈ માસી. તી અ, બસ જો અ, છોકરી મારી ગઈ નામ લખાવા, મારે મારે ગરબીમાં રહેવું. તી હું કહું હા, મારે લખાય જા નામ. તી ગઈ છે ન્યા મેડમ પાસે, ન્યા બાયણે ઊભા ને એ લખે ન્યા ગરબી થાય છે. જો ને તમને ક્યાં નથી ખબર આપણે ત્યાં. તી અ, ન્યા કઈ છે મારો છોકરો ના ના ખાઈ લે, હાથે બે હાથે ખાય હોય, હું કઈ નમરે <laughs> ઈ તો આવશે હોને જમી જાહે, કઈ વાંધો નહીં. તી અ, સારું લ્યો, જમાડી દ્યો, હરાજ થઈ જાય ને. કાંઈ એક તો તમારે હમણાં કેવી આ બધી ઉપાધિ હતી, એ પાછું જોવું પડે નહીં તમારે. હાવ હાવ બહુ ઉપાધિ હતી નહીં ને? હાવ હેરાન થઈ ગયા તા કાં? હાવ કારણ વગરના કોઈ કે નહીં એવા હેરાન થઈ ગયા તા નહીં? દાદા, હું કેવી લાગુ? હું ને અમારી ઢીંગુ, અમારી બેનપણી છે. અમે છે ને નવરાત્રીનું નામ લખાવા જાય છે. મારે દાદા લેવું, દાદા મને ચણિયા ચોલી ન, મમ્મીને કહેજો મને ચણિયા ચોલી લઈ દે દાદા. તો પણ તમે લઈ દેજો. મારે ચણિયા ચોલી લેવા મારી બેનપણી એ લીધા જા ને ચોટલી વાળી છે ને એને લીધા. દાદા મારે લેવું, બા મને લઈ ન ગયા, નામ લખ્યા હતા એટલે તો મને બોલાવા આવી. એ હાલ હાલ તાલે દલબીમાં લેવું તો નામ લખાવી લે. બાપુજી, દાદા મને ન લઈ ગયા બા.
અરે મારી ઢીંગુડી, મારી ઘરની લક્ષ્મી, તને માં બધુંય લઈ દઈ. તાર ચણિયા ચોરી લેવા, પછી તમે આ શું પહેરો ગળામાં એ તને લઈ દઈ, તો દુકાને લઈ જાય ભેગો હો. મારી દીકરીને જી લેવું એ લઈ લેજે. આ ઢીંગલી તો જો કેવી અસલ છે, એ તો તારાથી ઝીણકી લાગે, એ નહીં રહેવું લાગે ગરબીમાં કાં? તાર બાને કહેજે ભેગા આવે, નામ લખાઈ આવે. તાર બા કહેતા હતા કે છે ને સો રૂપિયા લે, તો કંઈ વાંધો નહીં, હું તને આપી, નામ લખાઈ આવજે હો તારું રેજે. તને ગમે ને રમવું ને? આ તો સારું કહેવાય ભાઈ, નવરાત્રિમાં રહેવું, પછી રમવા જાવું, અટાણ ઢીંગલીઓનો તહેવાર આવે દીકરીઓનો કાં હે? ના ના, મારી દીકરીનું આપી લઈ દઈ હો, તું ઓલું ન કરતી હો ને. તાર બા આવે ને એટલે બા ભેગી જાજે, નામ લખાઈ આવજે હો મારી દીકરી.
હમ દાદા આ પાડી, દાદા આ પાડી. દાદા, પપ્પા ના પાડતા હતા, પપ્પા અને મમ્મી બે ના પાડતા હતા. મેં કીધું ના, મારે લેવું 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 લે. પપ્પા કહી દે કે પપ્પા તમારે thank, દાદાએ મને હા પાડ્યું, દાદાએ મને હા પાડ્યું. જય શ્રી કૃષ્ણ પૂજા. હું કે કેટલાક છોકરા થયા છે નોરતામાં અ, રહેવામાં હે કે જાજી બધી થઈ ગઈ છોકરીઓ? અમારા બેન નામ લખવાનું છે, ભૂરીનું ને કારીનું બેયનું. મારે છોકરીઓની તો વાત જવા દો, આજ બધી આજ વખતે એક હારે રહેવું છે. લે, ઓલી વખતે તો ખાલી બે જ ગ્રુપ થયા હતા, તમને ખબર છે ને? આજ વખતે તો છ ગ્રુપ થઈ જાય, વિચાર કરો, એટલા ગ્રુપમાં મારે સંભાળવું એકલીને બધુંય. કઈ વાંધો નહીં, થઈ જાય. હજી કેટલું નામ લખાવવા આવવાનું બાકી છે. આ કાળીનું ને ભૂરીનું બેયનું લખાવવાનું છે ને, પણ આ ફી સો રૂપિયા છે. ઇનામ તો તમને મળશે અને કાયમનો નાસ્તો. અને પ્રેક્ટિસમાં તો હવે હું આવી હવે વળી પ્રેક્ટિસ, બાકી તો બધી પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ હતી મોટી મોટી ને, પણ આવડી આવડી તો બિચારીને જેમ રમે એમ રમવા દેવાય, બરાબર ને? એને હરખ થાય કે ના, અમે રમવા જઈએ. હા, તો તમારે સો સો રૂપિયા બેયની ફી અને આ બેયનું નામ લખી લઉં, બરાબર ને? કારી અને ભૂરી. એક તો કયો કે આમાં કોણ કારી નામ છે ને કોનું નામ ભૂરી છે, એ તો મને કયો તો ખબર પડે, બરાબર ને? પછી મારે પાસે ના હોય નંબરનો ને નામ ઉપર, એટલે મને ખબર પડે ને એટલા માટે. જો સંદીપભાઈ, કંઈ વાંધો નથી. અને છે ને અ, શું કહેવાય, બ્લડ ઓછું થયું ને એટલે થોડુંક બાળકને છે ને અંદર પોષણ ઓછું મળે છે, એટલે આનું ધ્યાન રાખો. અને આને છે ને કાંઈ અત્યારે હમણાં કામ ન કરવા દેતા. અને સરે એમ કીધું છે કે રિપોર્ટમાં કે બાળક થોડુંક નીચું છે, એટલે છે ને થોડુંક એને ઉમ, કામ કરવાની મનાઈ છે, એટલે જેટલું બને ને એટલું આરામ કરશે ને એટલું વાંધો નહીં આવે. અત્યારે તો એને છે ને ઓલું ઇન્જેક્શન આપ્યું એટલે એને ગેન આવે એટલે સૂઈ ગયા છે. બાકી કંઈ બાળકમાં પ્રોબ્લેમ નથી. એને બ્લડ ઘટે છે એટલે એને પોષણ ઓછું મળે, બસ, બીજી કંઈ પ્રોબ્લેમ નથી. બાકી બધું સારામાં સારું છે સંદીપભાઈ, હા, ટેન્શન જેવું નથી. એટલે મેં કીધું કે હાલો તમને બોલાવું અને કહી દઉં, બરાબર ને? એ અત્યારે સૂતા, ઇન્જેક્શન માર્યું ને એટલે. બાકી કંઈ ટેન્શન જેવું નથી, પણ બાળક થોડુંક નબળું છે અને નીચું છે, એટલે થોડુંક અ, આવવું જાવું તડકામાં ના તે ને એ બધું ધ્યાન રાખવાનું છે, બરાબર ને? એ તો બરાબર મેડમ, બાકી કંઈ પ્રોબ્લેમ જેવું નથી લાગતું ને? મને તો બીક લાગે. હું જો અહીંયા એકલો રહ્યો, મને કંઈ ખબર પડે નહીં. અમે બે માણસ એકલા રહ્યા. હવે બિચારી કામ કરે, રાંધે, તો એ બધું તો એને કરવું જ પડે, એ વાંધો છે. પણ એને મમ્મી નહીં હે, એ તો હું એને મમ્મીને કહી કે હવે આનું શું કરવું, બરાબર ને? હવે તો થોડાક મહિના હે એટલું ધ્યાન રાખી લઈએ તો વાંધો નહીં આવે, બરાબર ને? હવે પછી હે ના, હમણાં તમે એને છે ને કાંઈ કામ ન કરવા દો. ભલાઈ તમારી, તમારે વ્યવસ્થિત બાળક જોતું હોય ને તો તમે પ્લીઝ કાંઈ કામ ન કરાવજો એની પાસે. હું તો જો તમને સાચી વાત કરું, બરાબર ને? બાકી જો ડૉક્ટરે આવી રીતે કીધું રિપોર્ટનું, અને પછી જો સોનલને હમણાં ઇન્જેક્શન આપ્યું, થોડીક વાર ઘેનમાં સૂતા છે, પછી ગેન પૂરું થાય, નીંદર ઉડે ને પછી તમે ડૉક્ટરને બતાવી નીકળી શકો છો. બાકી દવા બધી એને જો લખેલી છે એ તમે મેડિકલમાંથી લઈ આવો, એટલે બધું એને ડેઈલી પીવાની છે. અને ફ્રૂટ્સ એને વધારે ને વધારે ખવડાવજો અને દૂધ પણ એને કહેજો પીએ, બરાબર ને? અમે તમને જે સલાહ આપીએ એ કરે તો કાંઈ વાંધો નહીં આવશે, બરાબર?
હા હા મેડમ, પાકું, એ તો હું પાકું ધ્યાન રાખીએ એનું, કંઈ ઓલું નહીં થવા દઉં, બરાબર ને? Thank you, તમે એટલું બધું. મને તો બારે બેઠો તો ને તો એક જ બીક હતી, કંઈ આવ્યું ને જો રિપોર્ટમાં તો હેરાન થઈ જા હું કહું તો અહીંયા ક્યારનો એ જ ઉપાધિ કરતો હતો. સારું, thank you, તમે અમારું એટલું ધ્યાન દીધું અને તમે અમને એટલી સલાહ આપી, એટલે મારે એનું ધ્યાન રહે ને, બરાબર. હો મેડમ, thank you. સારું, welcome. હવે જ્યારે સોનલની નીંદર ઉડે ત્યારે તમે સર પાસે જઈ આવજો, બરાબર? અને કંઈ પણ કામ હોય તો મને બોલાવજો, ઓકે? હા, સારું, હવે હું જાઉં છું. હા, કેવી મારી સોનલ પ્યારી પ્યારી લાગે, હુતી હે તો જો તો કેવી લાગે છે, હે બિચારી. સારું, કંઈ આવ્યું નહીં, મને તો એ જ ઉપાધિ હતી, કંઈ થયું ને તો વળી આની ઉપાધિ તો ક્યાંય ચડી જાય. હવે તને ખવડાવું અને ધ્યાન રાખું, હું જો ધ્યાન નહીં રાખું તો આનું ધ્યાન કોણ રાખીએ? ના, હવે મારે હે ને ખુદને જ સજગ થઈ જાવું કે ના, હવે પહેલાં મારી સોનલને મારું બાળક, પછી બધાય, બસ એક બે ને ત્રણ. હવે મેં મનથી વિચાર લીધું, હું ન રાખું તો કોણ રાખે? હે, એ કેના માટે આવી? મારા માટે આવી. હું જેનું ધ્યાન ન રાખું તો એ કેટલું મારું ધ્યાન રાખે. સંદીપ આમ કરી લ્યો, સંદીપ જમી લ્યો, સંદીપ પી લ્યો. ઝઘડા થતા હોય બે માણસમાં, જેવો બે માણસનો પ્રેમ હોય ને એવો કોઈનો ન હોય. બસ હું તો એમ જ સમજુ છું. અને એ આપણા બાળક દેવા માટે કેટલી તકલીફ સહન કરે, જો તો એટલું તો આપણે કરી ન શકીએ. બિચારી મારી સોનું.
હું ભૂરી છું ને એટલે મારું નામ ભૂલી છે. અને છે ને આ કાલી છે ને તેનું નામ કા કેવી છે, અ, કાળી નામ છે. એટલે અમારે બેનું અલગ અલગ નામ લેતો. મને તો એને પાસમાં મારો ફોટો લગાડવો પડે ને કે ફોટો ન હોય મેડમ, મારે લેવું. મમ્મી મન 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 લઈ આવ્યા અહીંયા. જો તો ખરી, આ કાળી ભૂરીને કરતી કેવી એવડી છે તો સમજે ચોટલી. ના, તારો ફોટો ન હોય, ખાલી કાર્ડ હોય, નંબર હોય, તારું નામ હોય એમાં, હો. ઈ જ લઈ આવવાનો. અને છે ને સરસ સરસ ચણિયા ચોરી પહેરવાના છે, મસ્ત મમ્મીને કહેજે તૈયાર કરી દે, હો. મજા આવશે ને પછી ગરબા રમવાની, ને પછી સરસ સરસ નાસ્તો મળશે તમને. ખાસ છોકરીઓ.
હવે મેડમ, કેટલા દી મમ્મી નામ લખાઈ આવીએ, નામ લખાઈ આવીએ. હું કહું નામ લખાવા તો જઈએ, પણ આજે નામ લખવાનું ચાલુ નથી. હું કહું એને એ જ કહેતી હતી, એવી વરખોડી ઓલી વખતે રહેવું હતું ને, પણ ઝીંક્યું લાગતું જો ને પછી કંઈ ખબર ન પડે બાપા, આડી અવળી વયું જાય રમતી રમતી ત્યાંથી તો એ ઉપાડી ને આપણે. હવે તો સમજે બે જણીઓ એટલે વાંધો નથી <laughs> એટલે.
સાચી વાત છે. ના, એ તમારે ટેન્શન ન લેવું, અમે બે જણી હોય ને સાચવવા વાળી, એટલે વાંધો ના આવે. એટલે કઈ કઈ કોઈ જાય કરે નહીં અને બે અમારાથી શું, એટલે વાંધો ના આવે. તમે કઈ ઉપાધિ ન કરતા. હવે આ બેનું નામ લખી લઉં અને સરસ ઢીંગલીઓ તૈયાર થઈને આવવાનું છે. હા, હજી તો ઘણા નામ બાકી છે મારે લખવાના. હવે બે દિવસ આડા રહ્યા અને બધી તૈયારી કરવાની બાકી છે, લ્યો.
સાચી વાત છે, કંઈ કામ હોય તો કેવું, એવું ન રાખવું કે અમારે કેમ સીંધવું હો ને. આ તો પૂઈન છે છોકરીઓનું, કંઈ ઓલું કરીએ તો બરાબર ને. કંઈ પણ કામ હોય ને તો કહેજો.
પાકું પાકું, હું કહીશ. હા, thank you. ચાલો, તમારા બેનું નામ લખાઈ ગયું છે. હા, ખુશ ને? અમે બહુ જ ખુશ છે, અમે બહુ જ ખુશ છે. <laughs> આપણે બે નામ લખાઈ ગયા, આપણે દલબીમાં લવ you. Jing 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 Jing.
જો તો કેવી હરખાઈ છે.
લે, તમે ઊભી હજી બે. બાપુજી બિસાડી કે કે હું બાપુજી પાસે કે કે જાઉં મમ્મી, મારે ચણિયા ચોરી લેવા દે. હું કે બાપુજીને કહું. મેં તો એમ ન કરાય બાપુજીને, હું કહું તો કે ના, મને કે બાપુજી લઈ દે, મને બાપુજી લઈ દે, એમ કરીને થોડી બાપુજી આવતી રહી તમારી પાસે. જોતા કેવી હાવ સમજે નહીં. પેલી વાર રે ને તી હરખાઈ જતા નવા બાપુજી કપડાં પહેરાયો ને મમ્મી મને આમ કરો ને તેમ કરો ને આ ઢીંગલી કયું ની આવી જ બેઠી અહીંયા.
ના ના, છોકરું થોડું સમજે, એને કંઈ ભેદભાવની ખબર ન પડે. છોકરામાં છે ને ભગવાન હોય, એને આપણે જેમ કહીએ ને એમ કરે બિસાડા, એને ઓલું ન કરાય. હું તો એમ કહું, એને સારી સમજણ દઈએ ને તો આગળ એને વાંધો ના આવે. હું તો એક જ વાતમાં સમજું, ભગવાનનું કાર્ય કરે તો તો બહુ જ સારું, ભગવાનનું કરવાય દેવાનું છોકરાઓને, હું તો એમ જ કહું.
સાચી વાત છે. શું કર્યું હવે? હાલો જાઓ, તમારે નામ લખાવાનું છે ને?
ભલે નામ લખાવાનું છે, મમ્મી કહેતા હતા કે તું છે ને ઢીંગલી ભેગી થાજે, તો મેં તો હું જાય.
મમ્મી પણ બા ક્યાં આવે? બા આવે તો નામ લખાવા જાવ ને. બા કોઈ ના ગયા વા છોકરાઓને જમવાનું કેવા, હજી ના આવ્યા, હજી ના આવ્યા બા. આવી જાય હો બા, બધાને કેવા ગયા ને બેન, કાલ આપણે જમાડવાના છે છોકરા એટલે. હો બા બધાને કોઈ આવે ને તો છોકરા જમવા આવે તને મજા આવે ને, હે તાર બેનપણી ને બધી અહીં ભેગી રમજો ને કા તને મજા આવે ને હે ભેગું રમવાની? તો પછી મારી ઢીંગલીને ને કા. હા મમ્મી, મજા આવી જાય, મજા આવી જાય.
જોતા છોકરાઓને કંઈ હોય, છોકરા હોય ત્યાં સુધી આપણે ક્યું ઓલું થાય હે, મોટા થાય એટલે ઉપાધિ ચાલુ. હું તો કહું એવડું જ રહેવાય, એવડું નહીં રહેવાતું હોય.
હું પા તમે બે લે આ મમતા બેન ભેગા થઈ ગયા. મમતા બેન કાલ છે ને મારા હહરા હરાજ છે ને અમાસનું છે, તી અમે છે ને છોકરા જમાડીએ, તી તમે જરીક તમારા છોકરીને મોકલજો જમવા છોકરાને. તી હું કાલ કહી દઉં તી નોરતા કરવા આવ્યો ને કામ તમારે તો હતો આ હોસ્ટેલમાંથી, તી હું કહું જમવા મોકલજો. તી હું કાલ કહેતી આવું, તી હમણાં ઈ કે અમે મમતા બેન હમણાં ઊભી હતી કે નોરતાનું વાતો કરતી થયું. હું કે હા, અટાણે હરખ હોય પૂરો કરી લેવાય કાં, પછી ત્યાં અમારા જીવા થાય તો પછી કંઈ હરખ પૂરા ન થાય કાં. હા, એ વાત તો હાચી છે તમારી. હરખ પૂરા કરવા કામ પૂરા કરવા, કામ ક્યાં પૂરા થાય? આખો દી આમાં આમાં નેવરા નથી થતા. પાણી બેણા હારી લઈ થતા આમાં આમાં ટાટિયા વાંકા વળી જાય, વાત જવા દ્યો કાં બેન? અરે પૂજા બેન ને તો પૂછો, તમને ખબર છે. હા, હાચી વાત છે. તો આવીએ ને તમારા છોકરા જમવા કે નહીં આવે? જોઈ લે ડોહી કેવી ઉથમીની છે, જમવાનું કેવા આવી ને પાછી કે આવીએ કે નહીં આવે? ખવડાવતી શું કરવા આવીએ જ ને? લે મારા છોકરા ના આવે? ના રે ના, આવીએ જ ને, અમારા બે છોકરા આવીએ, બે જમવા આવીએ. કાં તમારા અહીં જાય ને બે? હા, મારી બે જાય હો જમવા. માસી મને કે તમારો છોકરો નાનો હે તે આવીએ, વળી કે આઈથે ન ખાતો હોય તો હું ના ના બધું આઈથે ખાઈ બે આઈથે ખાઈએ કાંઈ હું <laughs> આવીએ હું કહું. હા, તો તમને પૂછવું સારું, બરાબર ને? પછી જો આપણે રાંધી રાખીને છોકરા ખાવાના આવે, ખોટો બગાડ થાય નાખ દેવું ને આપણે કારણ વગરનું, એટલે પૂછું. હા સારું લ્યો મોકલજો. મારે હજી જોલીને ગરબીનું નામ લખાવવા જાઉં તી વાઈટ જોતી હે છોકરી. હો હા, અમારે જવાનું છે જો. હા, એ કે મમ્મી રેવું રેવું કા રહી લ્યો ને, બરાબર ને? લોહી પીતા ઓછા થાય તી અમે જવાની છે નામ લખાવવા, તો આપણે બધું હારે જ જાઉં કા માસી? અમે જઈ આવીએ બધું. હા, તો એકલ્યું ન વયું જાતી, મારે આવું સોલી વાહો લઈને ઊભી. બા મારે રેવું રેવું કા માં હું અટાણ બધા છોકરાને જમવાનું કહી આવું, પછી છે ને આપણે નામ લખાવતી આવી હું કહું, બરાબર ને? હા, સાચી વાત છે. ના ના, રેવા દેવા નહીં, બરાબર ને? <laughs> હા, તો કાલ આવી જાય. કેટલાક વાગે આવે જમવા? એ બાર સાડા બારે મોકલજો, કેમ કે મોડા વહેલું થાય છોકરા વાળાને, બરાબર ને? તો પછી પુગાઈ ન પુગાઈ એના કરતાં સાડા બારે મોકલજો ને. બારનું તા કહું પણ સાડા બારે મોકલજો હો. તાતા થઈ જાહે, નહીં વાંધો આવે. ભૂખા થાય છોકરા વહેલા, મને ખબર છે, પણ સાડા બાર તા થઈ જ જાય કાં? હા, સાચી વાત છે. છોકરા તમારા તો બાર થાય તો ભૂખ લાગે હો. સવારમાં હું નાસ્તો વહેલો કર્યો હોય, ભણવા ગયા હોય તે વહેલા જતા હોય ને તી. હમ કંઈ વાંધો નહીં, તો આવીએ સાડા બારે હો. કંઈ વાંધો નહીં, હવા બારે નીકળી, સાડા બારે તમારે ઘેર પૂગતા જાહે. હા, સાચી વાત છે. કા હવા બારે અહીંથી મોકલી દે હું તી સાડા બારે તો પૂગી જાય તમારે ઘેર. <laughs>